આજે આપણે બહુ જ થોડા સમયમાં બની જાય તેવી તવા સેન્ડવિચ તૈયાર કરશું, જે એકદમ tasty એવી બને છે કે જેને તમે ચટણી કે પછી ચા જોડે ખાવાની તો ખરેખર મજા આવશે. આમ રૂટીન સેન્ડવિચથી થોડું કંઈક અલગ, પણ બને ત્યાં સુધી હાઈ પ્રોટીન રહે એ રીતે જ બનાવશું. અને અહીંયા તો જેને બ્રેડ પકોડાનો taste ભાવતો હશે ને, તો તેને તો આ સેન્ડવિચ જરૂરથી ભાવશે. તો ચલો besan toast sandwich બનાવવાની શરૂઆત કરીએ. તો બાઉલમાં 1 કપ જેટલું બેસન, એટલે કે આપણે જે ઝીણો ચણાનો લોટ હોય એ લઈ લઈશ. હવે લોટમાં અડધો કપ જેટલું દહીં, પણ આ દહીં એકદમ મોળું હોય ને એવું જ લેવાનું. અને હવે આ લોટની કન્સિસ્ટન્સી એકદમ લિક્વિડી રહે ને એ રીતે કરવાની છે, તો થોડું તેમાં પાણી પણ ઉમેરી દઈશ. અને હવે આ તો બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ, તો તેમાં થોડું લમ્સનું પ્રમાણ તો રહેશે જ, એટલા માટે એકદમ સારી રીતે તેને ફેટી લેશું. તો લોટમાં હવે બિલકુલ લમ્સ નથી રહ્યા, તો હવે આપણે તેમાં થોડો હવેજ એડ કરી દઈશું. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એકદમ થોડી એવી હળદર, તેમજ ધાણા જીરું, થોડા સફેદ તલ, તીખાશ મુજબ લીલા મરચાં, તેમજ એકદમ ઝીણી સમારેલી ડુંગળી. પણ જો ડુંગળી ન ખાતા હોય ને તો ઝીણી સમારેલી કોબીજ પણ એડ કરી શકશો. સાથે બારીક સમારેલી કોથમીર પણ એડ કરી દઈશ. અને હવે આ બેટરને આપણે જેમ બેસનના પુડલા બનાવતા હોય ને એ રીતનું આપણે ઢીલું કરવાનું છે, તો જરૂર મુજબ પાણી એડ કરશું. તો અહીંયા બ્રેડના કોટિંગ માટેનું બેટર તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું બહુ જાડું પણ નહીં અને સાવ પતલું પણ નહીં, એવું જ રાખ્યું છે. તો નેક્સ્ટ એકદમ ઝડપથી બની જાય તેવું સ્ટફિંગ પણ તૈયાર કરી લઈએ. સ્ટફિંગમાં તો કેવું કે જે પ્રમાણે આપણે એડ કરવું હોય એ મુજબ એડ કરી શકાય. તો અહીંયા ઝીણા સમારેલા કેપ્સિકમ, ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી. હવે આ સેન્ડવિચને આપણે પ્રોટીનથી ભરપૂર બનાવવા માટે થોડું પનીર પણ એડ કરી દઈશ અને ત્યારબાદ થોડું ચીઝ પણ એડ કરી દઈશ. આમ તો ચીઝ કે પનીરની માત્રા આપણે જે પ્રમાણે ખાતા હોય એ મુજબ ઉમેરવી. ત્યારબાદ ચીલી ફ્લેક્સ તેમજ થોડું મીઠું અને ચાટ મસાલો ઉમેરીને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફિલિંગ તો આપણી અહીંયા તૈયાર છે, તો ફટાફટ એક આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો મિક્સર બાઉલમાં થોડી કોથમીર તેમજ લસણની કળીઓ, આદુનો ટુકડો, લીલા મરચાં, આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ. જ્યારે આપણે ચટણી બનાવતા હોય ત્યારે તે થોડી ઘટ બને ને એટલે દાળિયા કે પછી ગાંઠિયા આવી રીતે ઉમેરતા હોય છે. પણ હવે એ ગાંઠિયા જો રતલામી હોય ને તો બને ત્યાં સુધી એ જ ઉમેરવા, જેથી કરી ચટણીના ટેસ્ટમાં બહુ વધારો થશે. ત્યારબાદ ખટાશ માટે લીંબુ અને થોડું પાણી ઉમેરીને તેને એકદમ સારી રીતે પીસી લેશું. તો અહીંયા આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે બ્રેડ લઈ લઈશું. તો બ્રેડને આપણે જે બનાવેલું બેટર છે તેમાં ડીપ કરવાની. આમ બેઉ બાજુ તેનું થોડું લેયર થાય ને એટલું જ, વધારે પડતું જાડું લેયર નથી થવા દેવાનું. અને તવા પર થોડું બટર લગાવી લેશું અને બટર થોડું ગરમ થઈ જાય ને પછી વારાફરતી બેઉ બ્રેડ તેમાં એડ કરી દેશું. અને બ્રેડને એડ કર્યા પછી તરત જ તેને નથી પલટાવવાની, થોડી ગોલ્ડન જેવી થાય ને પછી તેની સાઈડને ચેન્જ કરશું. અહીંયા તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બેઉ બાજુ આપણે 1થી 2 મિનિટ સુધી ચડવા દેવી પડશે અને આવી રીતે બેઉ બાજુ થોડી બ્રાઉનિશ એવી થાય ને ત્યાં સુધી. તો જે સાઈડ એકદમ સરસ એવી ચડી ગઈ હોય ને તો તેની ઉપર આપણે જે બનાવેલી ચટણી છે તે સ્પ્રેડ કરી દઈશું અને તેમાં આપણે જે બનાવેલી ફિલિંગ છે તે એડ કરી દઈશું. હવે સેમ બીજી બ્રેડમાં પણ ચટણીને સ્પ્રેડ કરી દઈશું અને તેને આપણે જે ફિલિંગ લગાવેલી બ્રેડ છે તેની ઉપર સેટ કરી દઈશું. આમ બેઉ બાજુ થોડું થોડું બટર એડ કરીને તેની બેઉ સાઈડને એકદમ સારી રીતે શેકાવા દેશું, કેમ કે એકદમ જો પ્રોપર એવી શેકાયેલી હશે ને તો જ ખાવાની મજા આવશે. તો અહીંયા આપણી બેસન ટોસ્ટ સેન્ડવિચ કે પછી pakoda sandwich બનીને તૈયાર છે. તો હવે તેના આપણે પીસીસ કરી લેશું. તો આ સેન્ડવિચને આપણે જે બનાવેલી ગ્રીન ચટણી છે તેની જોડે અને સાથે સાથે આપણે જે ખજૂર આમલીની ચટણી હોય ને તેની જોડે તો આ સેન્ડવિચ ખાવાની તો ખરેખર મજા આવશે. તો તમને આ રેસિપીનો video કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.